રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગની દુર્ઘટનાને પગલે સુરત જિલ્લામાં બારડોલીનું વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે અને ફાયર સેફટીને લઈને તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન બે બહુમાળી બિલ્ડિંગ અને ત્રીસથી વધુ દુકાનોની સીલ કરવામાં આવી હતી. બારડોલી વહીવટી તંત્ર દ્વારા ફાયર વિભાગ સાથે રાખીને વીસ જેટલી બહુમાળી બિલ્ડિંગનો સર્વે કરવામાં આવ્યો હતો. જે બિલ્ડિંગમાં ફાયર સેફટીના સાધનો કે એનઓસી ન હોય તો ત્યાં તેની સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સ્ટાર સ્ટારવ્યુ એપાર્ટમેન્ટ અને અરિહંત કોમ્પ્લેક્સની ત્રીસ જેટલી દુકાનો સીલ કરી હતી, જ્યારે બારડોલી નગરપાલિકા દ્વારા પાંચ જેટલી વિવિધ ટીમ બનાવીને એકવીસથી વધુ મોટી બિલ્ડિંગમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
અ, તેને લઈને અ, આપણે પ્રાંત પ્રાંત ઓફિસર મહેરબાન પ્રાંતમાંથી ને મામલતદારમાંથી અમને ઓર્ડર મળ્યા છે ને પાંચ ટીમ અમે ડિવાઈડ કરીને અમે સર્વે કરી રહ્યા છે. જેને ફાયર એનઓસી નથી, જે ફાયર સિસ્ટમ નથી, તેને અમે સર્વે કરીને અ, જોઈ લઈએ છીએ. ને.